નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 અને વિષય ગુજરાતી પ્રથમ સામાયિક પરીક્ષા જે નવા માળખા મુજબ 2024માં જે આવેલું છે એના પ્રશ્નપત્રના મોસ્ટ આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન સાથે આપણે આ વિડીયોની અંદર જોશું. તો ધોરણ 11 વિષય ગુજરાતી પ્રથમ સામયિક પરીક્ષા 2024, કુલ ગુણ 50, સમય 2 કલાક. હવે કેવા કેવા પ્રશ્નો અને કઈ રીતે 2024ના નવા માળખા મુજબ છે એ આપણે એ પ્રમાણે આપણે જોઈએ. તો અહીં નવા માળખાની અંદર તમારે વિભાગ એ, બી, સી, ડી અને ઈ એ જ પ્રમાણે રહેશે, પણ આમાં એટલો સુધારો કર્યો છે કે આ વખતે બધા જ વિભાગ આપણા છે એ 10-10 ગુણના લીધા છે. વિભાગ એની અંદર 10 ગુણ, બીની અંદર 10 ગુણ, સીની અંદર 10 ગુણ, ડીની અંદર 10 ગુણ અને ઈ વિભાગની અંદર પણ 10 ગુણ. જેમાં વિભાગ એ પદ્ય આધારિત, પદ્ય એટલે કે કાવ્યને આધારે, કાવ્યને આધારે તમને આમાં 10 ગુણના પ્રશ્ન પૂછવામાં આવશે. પ્રશ્નના ક્રમાંક છે આપણે એક સળંગ રહેશે ઠેઠ ઈ વિભાગ સુધી. વિભાગ પ્રમાણે નવા ક્રમ નહીં આવે પણ સળંગ રહેશે. જેમાં પહેલો પ્રશ્ન તમારા સૂચના એવી હશે કે નીચેના હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર લખો. હેતુલક્ષી એટલે ટૂંકસા, ટૂંકો જવાબ અને એનો એક ગુણ રહેશે. એક પ્રશ્ન હશે ને એક ફરજિયાત હશે. સીમ અને ઘર કાવ્યના કવિનું નામ જણાવો, તો ઉમાશંકર જોશી. બીજો પ્રશ્ન, નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તમને અહીંયા બે વિકલ્પ આવશે, બે એમસીક્યુ આપવામાં આવશે અને બંને કેવા હશે? ફરજિયાત હશે. તે એની અંદર વનમાં ચાંદલિયો ઉગ્યો કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો નીચે આ રીતે તમને એમસીક્યુ આપ્યા છે: નવલિકા, લોકગીત, ખંડકાવ્ય, આત્મકથા ખંડ. તો જવાબની અંદર આવશે લોકગીત. એ જ પ્રમાણે બીજા વિકલ્પની અંદર જોઈએ. બીજા વિકલ્પની અંદર ચક્રવાક મિથુન કાવ્યના કવિનું ઉપનામ પૂછ્યું છે, પૂરું નામ નથી પૂછ્યું કે ખાલી નામ નથી કીધું. આપને શું કીધું છે? ઉપનામ જણાવો. તો નીચે તમને 4 એમસીક્યુ આપ્યા છે: કલાપી, સ્નેહરશ્મિ, વાસુકી અને કાંત. તેમાંથી જે સાચો જવાબ આવે છે એ તમારે લખવાનો રહેશે. તો અહીંયા ચારમાંથી આપણો જે કાંત છે એ કવિ ચક્રવાક મિથુન કાવ્યના કવિનું ઉપનામ આપેલું છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હોય કે ભાઈ, અમને આ જે પ્રશ્નપત્ર છે એ સોલ્યુશન સાથે જોતા હોય તો ક્યાં મળશે? તો આપણી જે એપ્લિકેશન છે એની અંદર તમને મળી જશે. તો નવા માળખા મુજબ ધોરણ 11 કોમર્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. તો કોમર્સની અંદર આપણે કયા કયા વિષય? તો કે account, eco, Gujarati, English, statistic, BA, SP અને કુલ 30+ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે તમને એપ્લિકેશનની અંદર મળી જશે. હવે પ્રશ્ન રહ્યો આર્ટ્સવાળાનો, તો આર્ટ્સવાળા કે અમારે શું કરવું, અમને ક્યાંથી મળશે? તમારા માટે પણ આપણે વિકલ્પ રાખ્યો છે. કઈ રીતનો? તો કે ભાઈ, આર્ટ્સ જે વિદ્યાર્થી છે એને પણ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા મુજબ મળશે. એની અંદર પણ વિષય જુઓ, ગુજરાતી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, ભૂગોળ, તત્વજ્ઞાન, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, એના પણ કુલ 30+ કરતાં વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને આપણી જે એપ્લિકેશન છે, ખબર છે જૂના વિદ્યાર્થી મિત્રો છે એને ખબર છે કઈ એપ્લિકેશન છે, પણ જે નવા વિદ્યાર્થી છે એને ખબર નથી. તો એના માટે પણ આપણે પ્લે સ્ટોરની અંદર તમે જાશો અને એમાં તમારે લખવાનું છે Ved Digital Education, એટલે આવા ચિહ્નવાળી તમને એક એપ્લિકેશન દેખાશે, એને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ઓપન કરશો એટલે આ પ્રમાણેનું પેજ તમને ખુલશે, જેની અંદર તમારા અહીંયા મોબાઈલ નંબર, સેન્ડ OTP અને આટલું કરશો તો તમને અહીં આ પ્રમાણેનું પેજ દેખાશે અને એમાં 3થી 12ના વિડીયો, ત્યાર પછી પેડ કોર્સ, એની અંદર તમે જાશો પેડ કોર્સની અંદર એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે. હવે દાખલા તરીકે મારે ધોરણ 11નું જોઈશે તો હું અહીંયા 11 ઉપર ક્લિક કરીશ તો તમને 11માંના વિષય ખુલશે અને એ વિષય દાખલા તરીકે મારે ગુજરાતી છે તો હું ગુજરાતી ઉપર ક્લિક કરીશ તો અહીં ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6, 7 આપણા જે કાંઈ ચેપ્ટરો છે એ ચેપ્ટરના તમને અહીંયા વિડીયો પણ જોવા મળશે. એ સિવાય તમને પેડ કોર્સમાંથી સંપૂર્ણ સોલ્યુશન સાથે 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રના આન્સર કી સાથે તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને સમજાઈ ગયું છે કે ભાઈ આપને ક્યાંથી આ મળશે. હવે આગળ ફરી પાછા આપણે જતા રહીએ. ત્યાર પછી આવશે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન અને બંને કેવા હશે? ફરજિયાત હશે. નાવિકે શાના વડે રામના ચરણ પખાડ્યા છે? તો નાવિકે ગંગાજળ વડે રામના ચરણ પખાડ્યા છે. તો ગંગાજળ શબ્દ એ આપણો મહત્વનો. ત્યાર પછી વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? તો વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે.
નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એ પણ 2 ગુણ, એક જ પ્રશ્ન અને એ પણ કેવો છે? ફરજિયાત. ચક્રવાક ચક્રવાકીને બીજે નહીં વસવા અંગે શું કારણ આપે છે? તો ચક્રવાકી ચક્રવાકને કહે છે કે જ્યાં દિવસ લાંબો હોય એવા સ્થળે જઈ વસીએ, જેથી બંને એકબીજાના વિરહમાં ઝૂરવું ન પડે. પરંતુ ચક્રવાક તેને વાસ્તવિક પરિસ્થિતિ સમજાવતા કહે છે કે પ્રિય સખી, જ્યાં દિવસ લાંબો હોય ત્યાં રાત પણ લાંબી હોવાની, એટલે પ્રણય સુખની આશા જ ઠગારી છે. ત્યાર પછી સવિસ્તર પ્રશ્ન. સવિસ્તર પ્રશ્ન તમને 2 પૂછવામાં આવશે, જેના 3 ગુણ છે. એક પ્રશ્નના 3 ગુણ, એકના અથવામાં 1. તો ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈ વિષયા શોકને શા માટે અનુભવે છે? તો ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તત્ક્ષણ વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યા હોય તે એના ઘરની નાર હોય, જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર ભરથાર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી તો આવો ભરથાર ક્યાંથી મળવાનો? આ વિચારથી વિષયા દુઃખી થઈ અને ચંદ્રહાસના મનોહર રૂપ જોઈને પોતે શોક અનુભવે છે. એના અથવામાં નાવિકનું ભક્ત હૃદય. તો કાવ્ય પહેલું કે નાવિકને આમ તો શ્રીરામનો પરમ ભક્ત હતો, પણ એમને એ ભગવાનના ચરણ પખાળવા હતા, એટલે કહે છે કે ભૂતકાળની અંદર મેં એક વાર્તા સાંભળી હતી કે પથ્થરમાંથી સ્ત્રી બની ગઈ. એ ઘટના આખી તમારે આના જવાબમાં લખવાની રહેશે. ત્યાર પછી આવશે વિભાગ બી, જેમાં તમારે પાઠ આધારિત પ્રશ્નના જવાબ લખવાના રહેશે. એ પણ 10 ગુણનો. એમાં પણ હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર આપો, 1 ગુણ. અને અમૃતા પાઠના લેખકનું ઉપનામ લખો. તો કિશનસિંહ ચાવડા તો એનું પૂરું નામ છે, પણ એનું ઉપનામ પૂછ્યું છે તો ઉપનામ આવશે જીપ્સી. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એના 2 ગુણ અને 2 વિકલ્પો હશે અહીંયા. પોસ્ટ ઓફિસ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. ચરિત્ર નિબંધ, નવલિકા, હાસ્ય નિબંધ, નવલકથા. તો જવાબમાં આવશે નવલિકા. પ્રસંગદીપના લેખકનું નામ જણાવો. નયન નાનાભાઈ ભટ્ટ, ભરત નાનાભાઈ ભટ્ટ, નાનાભાઈ ભટ્ટ કે રત્નરાવ ભટ્ટ? તો જવાબની અંદર આવશે ભરત નાનાભાઈ ભટ્ટ. જો હજી પણ કોઈ વિદ્યાર્થી મિત્રોને બાકી રહી ગયું હોય કે ભાઈ અભ્યાસ કરવાનો કોઈ પાઠ કે પ્રશ્ન શબ્દ ન સમજાણો હોય તો આપણે યુટ્યુબ ચેનલ છે જે Ved Digital Education, એની અંદર તમે જાશો તો આપને દરેક ધોરણના દરેક વિષયના સ્વાધ્યાય સાથેના વિડીયો તમને મળી જશે. એની અંદરથી અથવા યુટ્યુબની અંદર મેં કીધું એમ આપણા વિડીયો અવેલેબલ છે જ, ત્યાંથી પણ તમે એ સોલ્યુશન મેળવી શકો.
ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, એના 2 ગુણ, 2 પ્રશ્ન, બંને ફરજિયાત. જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો એના અભિનય ગુરુ જયશંકર સુંદરીના અભિનય ગુરુ બાપુલાલ નાયક. જીભ દ્વારા કયા બે મોટા કાર્યો થાય છે? તો જીભ દ્વારા બોલવાનું અને સ્વાદ ચાખવાનું, આ બે મોટા કાર્યો થાય છે. ત્યાર પછી આવશે 3-4 વાક્યના પ્રશ્ન, જેમાં 2 ગુણ, એક જ પ્રશ્ન અને એ પણ ફરજિયાત. અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? તો કે અલી યુવાનીમાં ધૂળની સાથે ધૂળ બની જતા કાબર ચિત્રા તેતરને જે પોતે પકડી રહેતો અને એક વખત સસલાના કાન ઉપર એની દ્રષ્ટિ પડે તો બીજી જ પડે એને પોતાના હાથમાં આવી જતું, એના અનુસંધાને તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આવશે સવિસ્તર પ્રશ્ન. તો સવિસ્તર પ્રશ્ન 2 પૂછાશે, જેના એકના અથવામાં એક, એના ગુણ રહેશે 3. અમૃતાનું પાત્ર લેખન કરો. તો લેખકની નાની બહેન અમૃતા, આમ તો અમૃતાને સૌ અમુના વહાલ સોયા નામથી બોલાવતા. એનો શરીરનો જે સુદૃઢ હતો, તેની તંદુરસ્તી, એનો ચહેરો નમણો નમણો હતો, તેની આંખો જે ચાલાક હતી, પેલી પાશિકા રમવામાં જે હોશિયાર હતી એ, અને પોતે પરણીને જ્યારે એ ફરી પાછી ઘરે આવે છે ત્યારે જે પરિસ્થિતિ સર્જાય છે એના અનુસંધાને અમૃતાનું ચરિત્ર ચિત્રણ તમારે આમાં લખવાનું રહેશે. ત્યાર પછી આવશે બીજો પ્રશ્ન, બુરાઈના દ્વાર પરથી લોકકથાના આધારે શ્રીમંત માણસોની મનોવૃત્તિ વિશે જણાવો. તો પાઠ 8ને આધારે શ્રીમંત માણસો કેવા હોય છે? તો કે ભાઈ ઓછા ભાવનું વધારે વસ્તુ ખરીદવું અને જ્યારે વેચવાનું થાય ત્યારે વધારે પૈસામાં ઓછું આપવું. એના અનુસંધાને પેલો ખેસધારી વેપારી છે, પેલી સ્ત્રી છે, પછી પેલો પોલીસવાળો જે સિપાહી છે તે વગેરેના અનુસંધાને તમારે આખો જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આવશે વિભાગ સી વ્યાકરણ, એ પણ 10 ગુણની અંદર. એમાં પહેલું, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો, કોઈ પણ બે. એક તમને અહીંયા 3 પ્રશ્ન આપશે, એમાંથી કોઈ પણ બે લખવાના રહેશે, જેના અડધા અડધા ગુણ એકના આપેલા છે. તો અંબુજ એટલે પંકજ, લહેકો એટલે અદા, ખુશ્બુ એટલે ફોરમ. અહીંયા તમને જો પ્રશ્ન ક્રમાંક સળંગ આપ્યા છે 15, 16 અને 17, એવું નથી કીધું 15, 16 અને અથવા 16, એટલે કોઈ પણ તમારે બે લખવાના રહેશે. ત્યાર પછી નીચેના રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે વાક્ય ફરીથી લખો, એ પણ કોઈ પણ બે, 1 ગુણ. હવે તમને અહીંયા એવો પ્રશ્ન આવશે કે તેઓએ જ આ સભામાં તોફાન દિન બંધ છે તેમ જાહેર કર્યું. અત્યાર સુધી આપણે વિરોધી કેવા લેખા? એક શબ્દ આવતો, એની સામે ગુણાકારનું ચિહ્ન કરતા અને પછી જવાબ લખતા. પણ અહીં હવે તમારે 11, 12ની અંદર વિરુદ્ધાર્થી કંઈક અલગ રીતે પૂછાશે. જો હકાર વાક્ય આપ્યું હોય તો એનું નકાર કરવાનું અને નકાર આપ્યું હોય તો એનું હકાર કરવાનું, કારણ કે નહીંતર અર્થ બદલાઈ જાય છે. પણ નીચે જે અંડરલાઇન કરેલો શબ્દ છે એનું વિરુદ્ધાર્થી ફરજિયાત લખવું. તો તેઓએ જ આ સભામાં તોફાન દિન બંધ છે તેમ જાહેર કર્યું. તો અહીંયા બંધ નીચે આપણે અંડરલાઈન આપી છે, એટલે પહેલાં તો બંધનો વિરુદ્ધાર્થી શું ગોતવાનું? તો કે બંધનું વિરુદ્ધાર્થી આપણે ચાલુ થશે. તો હવે વાક્ય કઈ રીતે લખવાનું? કારણ કે સૂચનામાં શું કીધું? અર્થ બદલાય નહીં તે રીતે. જો અર્થ બદલાઈ જશે તો પાછું ખોટું પડશે. તો જવાબમાં જોઈએ, તેઓએ જ આ સભામાં તોફાન દિન ચાલુ નથી તેમ જાહેર કર્યું. બંધ છે એનું શું થઈ જશે? ચાલુ નથી. તો આ પ્રમાણે તમારે અર્થ બદલાય નહીં એ રીતે વિરુદ્ધાર્થી લખવાનું રહેશે. ત્યાર પછી આગળ, સૂર્ય ઉગી રહ્યો છે તો સૂર્ય આથમી રહ્યો નથી. માથું ફેરવી નાખે એવી દુર્ગંધ આવે, માથું ફેરવી નાખે એવી સુગંધ ન આવે. તો આવી રીતે તમારે વિરુદ્ધાર્થી 2024ના નવા માળખામાં તમારે પૂછાશે, એટલે એ પ્રમાણે તમારે નજર ફેરવી લેવી. ત્યાર પછી શબ્દ સમૂહ, કોઈ પણ બે, એક ગુણ. તમને ત્રણ શબ્દ સમૂહ આવશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાના રહેશે. સ્વાર્થ માટે કરેલા હદ બહારના વખાણ એટલે ખુશામદ. જમ્યા પછી મોં સુવાસિત કરવા ખાવાની વસ્તુ એટલે મુખવાસ. માનું પિયર એટલે મોસાળ. નીચે તળપદા શબ્દના વિશિષ્ટ રૂપ લખો, એક ગુણ. અને તમને બે જ પૂછશે એટલે બંને કેવા હશે? ફરજિયાત હશે, અડધા અડધા ગુણની અંદર. પેર એટલે પેરવી, ડાંગ એટલે લાકડી. ત્યાર પછી સાચી જોડણી. નીચેના શબ્દોની જોડણી સુધારી ફરીથી લખો, એક ગુણ. બે આપી છે ને બંને કેવી હશે? ફરજિયાત હશે. ત્રિભુવન, તો ત્રિભુવનની અંદર અહીંયા ત્રિમાં ભૂલ છે અને ભુવન શબ્દ બરોબર છે. ભસ્મ, તો અહીંયા ભસ્મની અંદર જે ષટકોણનો સ આપ્યો છે એની જગ્યાએ સસલાનો સ, ભસ્મ, ભસ્મ નહીં ભસ્મ. નીચેના શબ્દના અર્થભેદ લખો, એક ગુણ. અહીંયા તમને બે અર્થભેદ આપ્યા છે અને બંનેના અડધા અડધા ગુણ. તો ઉદર એટલે પેટ અને ઉંદર એટલે એક ઘરાળું પૂંછડીવાળું પ્રાણી. બીજું હંસ એક પક્ષી અને હસ એટલે હસવું. ત્યાર પછી આવશે તમારે રૂઢિપ્રયોગ. તમને બે રૂઢિપ્રયોગ અહીંયા આપેલા છે. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો, એક ગુણ. એકના અથવામાં એક, બે આપ્યા છે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાનો રહેશે. બાર વગાડી દેવા, આફતરૂપ બનવું અથવા સામેવાળાનું આવી બનવું, આવો પણ અર્થ તમે લખી શકો. આફતરૂપ બનવું અથવા સામેવાળાનું આવી બનવું. વાક્ય, વિરાટ કોહલીએ ચોગ્ગો છગ્ગા મારીને બાંગ્લાદેશની ટીમના બાર વગાડી દીધા. જો અત્યાર સુધી તમારે દસમામાં શું આવતું? ખાલી અર્થ લખવાનો આવતો. 11 12ની અંદર આપણે ફરજિયાત વાક્ય પ્રયોગ કરવાનો રહેશે. અડધો ગુણ અર્થનો રહેશે અને અડધો ગુણ વાક્ય પ્રયોગનો રહેશે, એટલે એ પ્રમાણે મળીને એક ગુણ આપણે આવશે.
અથવા પોબારા ગણી જવું, પલાયન થઈ જવું અથવા નાસી જવું. વાક્ય, પોલીસને જોઈને ટોળાના લોકો પોબારા ગણી ગયા. ત્યાર પછી નીચે આપેલ પ્રશ્નમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ ત્રણ ઉત્તર લખવાના રહેશે. અહીંયા તમને ચાર પ્રશ્નો આપશે, એમાંથી કોઈ પણ ત્રણ તમારે એના જવાબ લખવાના રહેશે, એટલે 3 ગુણ. એની અંદર પેલો પ્રશ્ન એવો હશે, કોઈથી આશા ન હતી કે હું જીવીશ, પ્રત્યય સુધારો. તો અહીંયા તમને કયો એવો અક્ષર આમાં ખોટો લાગે છે કે જ્યાં સુધારવો પડે એમ છે? તો નીચે જવાબમાં જોઈએ, કોઈથી નહીં, બરાબર, અહીં થી લખ્યું છે એની જગ્યાએ શું આવે? કોઈને આશા ન હતી કે હું જીવીશ. તો આ રીતે તમારે પ્રત્યય સુધારવાનો રહેશે. ત્યાર પછી આવશે, હવે એમ જ લાગ્યું કે હું સ્ત્રી જ છું, સંયોજક શોધીને લખવા. અહીંયા તમારે સંયોજક ગોતવાનું છે. હવે એમ જ લાગ્યું કે, કે છે આપણું શું છે? સંયોજક. હું સ્ત્રી જ છું. વિષયાએ વિમાસી જોયું, વિભક્તિનો પ્રકાર ઓળખો. તો જે કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ છે એને અનુસંધાને તમારે આ વિભક્તિના પ્રકારો અહીંયા દર્શાવવાના છે. તો વિષયાએ એ શબ્દ કર્તા વિભક્તિ. અને છેલ્લો, કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ, સંયોજક મૂકો. અહીંયા શું હતું? આપણે સંયોજક શોધવાનું હતું, અહીંયા તમારે સંયોજક મૂકવાનું રહેશે. તો કઈ જગ્યાએ? તો કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ. તો અહીંયા જે આપણે છે એ અહીંયા એક અક્ષર ઘટે છે, તો કયો અક્ષર? તો કે આપણું સંયોજક. તો જવાબમાં જોશું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે, તો અને છે એ આપણું સંયોજક. તો આ રીતે તમારો વિભાગ સી રહેશે. હવે વિભાગ ડીની અંદર 10 ગુણની અંદર આપને એક 4 ગુણનો એક કાવ્ય પૂછવામાં આવશે, જેની નીચે એના 4 પ્રશ્નો કાવ્યમાંથી શોધીને જ લખવાના રહેશે. ત્યાર પછી એક પેરેગ્રાફ આપવામાં આવશે, એ પેરેગ્રાફની અંદર તમને એ 4 પ્રશ્નો આપવામાં આવશે અને એમાંથી જ તમારે જવાબ ગોતવાના રહેશે. અને ત્યાર પછી એક આવશે વિરામ ચિહ્નવાળો, કે નીચેના વાક્યમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરી લખો, એના 2 ગુણ છે. તો આમાં હે કેદી લક્ષ્મીદાસ, તો આમાં કઈ જગ્યાએ કયું વિરામ ચિહ્ન મૂકવાનું છે એના અનુસંધાને હે કેદી લક્ષ્મીદાસ, તો હે પછી ઉદ્ગાર ચિહ્ન, કેદી પછી પ્રશ્નાર્થ ચિહ્ન અને લક્ષ્મીદાસ પાછું ઉદ્ગાર ચિહ્ન. તો આ રીતે તમારે આના 2 ગુણ રહેશે. અને છેલ્લો વિભાગ ઈ વિભાગ, એમાં તમને એક વિચાર વિસ્તાર પૂછવામાં આવશે, એના 3 ગુણ રહેશે અને એક જ હશે એ ફરજિયાત હશે, આના અથવામાં બીજો આપવામાં આવશે નહીં. તો એ વિચાર વિસ્તારના અથવા અથવામાં બીજો નહીં હોય એટલે એ વિચાર વિસ્તારનું તમારે અહીંયા એ પ્રમાણે લખવાનું રહેશે. અને તમને નિબંધ આપવામાં આવશે જેના 7 ગુણ, 3 નિબંધો હશે અને એ ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ તમારે લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સામાયિક પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે આપણું એ આ પ્રમાણે નવા માળખા મુજબ જોવા મળશે. તો આશા રાખું છું કે તમને આ માળખું નવું છે એ સમજાઈ ગયું હશે અને હજી પણ જો કંઈ બાકી રહી ગયું હોય જોવાનું આ તે કાંઈ, તો મેં આગળ કહ્યું એમ એપ્લિકેશનની અંદર 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્ર તમને મળી જશે. તો અહીં સુધી આજનો વિડીયો રાખીએ. અસ્તુ.